વિજાપુર નજીક મહેશ્વર ધામમાં આવેલી અદ્ભુત નાનકડી નંદા પ્રકારની વાવ આપ અહીં જોઈ શકો છો. સંસ્કૃતનું એક સુંદર વિધાન છે, દસ કૂપ સમવાપી, દસ વાપી સમેસર. એક વાવ દસ કૂવા બરાબર અને દસ કૂવા એક તળાવ ખોદાવ્યા બરાબર પુણ્ય આપે છે. કવિ દલપતરામે અદ્ભુત કહ્યું છે કે નિર્જન ગામ નવાણ ગળાવ, વાવ કૂવા નદી તળાવો શોધી, જૂના હરી અર્ધ સુધારો એ દાનના ધણી ધર્મ તમારો. વળી આપને એક વાત તો યાદ જ હશે, હો રાજ રે વાવડીમાં પાણી ભરવા ગઈ હતી, મને કેર કાંટો વાગ્યો. આ રીતે અનેક સાહિત્યમાં વાવનું મહત્ત્વ દર્શાવ્યું છે. તો મિત્રો, ભવિષ્યમાં તમે જો વિજાપુર પાસે હો તો મહેશ્વર ધામમાં આવેલા આ વાવની અચૂક મુલાકાત લેજો અને આપણા ભવ્ય જળ સ્થાપત્યના વારસાને નિહાળજો. જય હિન્દ.